બોલો હુરાપુરા દેવની જય. બોલો શિકોતર માતની જય. બોલો સાઉન્ડ માતની જય. બોલો મોમાઈ માતની જય. બોલો મોંગલ માતની જય. બોલો ખેતલા વીરની જય. મારી જો બધા તને હૃદયના ભાવથી જય બોલાવી છે, હવે ખમા ખમા કરીને મારી કાંઈક સાહ કરો, કાંઈક જવાબ કરો. હાલો મારી એક વચન આપો, જા ભાઈ થઈ જવાની વાત કરજો. માને આપો મારે એક વચન. હું પાટનો ધણી નથી, મારે બહુ પૂછવાની મારી ફરજ ન પડે. મારી એક જ શક્તિ જોઈ વાળી લઈ લો. જો મારે અહીંયા વસન પડે તો વાત માંડવી પડશે. અત્યારે માતાજી શું હતા ભાઈ નામ? આશીષ. અત્યારે આશીષ માતાજી. તારે આ માતાજી તારે ખોળી આવે છે એટલે મને તને મંજૂર છે? તો તું પગે લાગીને કેમ બેસી જાય? પગે હું લેવા લાગી લે? તું કેમ એમ નથી કહેતો કે મારે તમે મારા ખોળીએ રમતા હો તો મારી આબરૂ ભલે જાય, આ માણા મારા ભલે દાંત કાઢે પણ તમારી પત ન જાય. તો તું આમ પગે લાગીને બંધ થઈ જાય એટલે તારી ગણતરી શું છે? મને બેહાડવાની છે?
તારા રોજી અને પૂજન તું માતાજીને સમરણ કર.
તને માતાજી તારે ખોળી આવે તને મંજૂર છે કે?
તારા ખોળીએ આવી છે માતાજી.
તો તું પગે લાગીને હું લેવા બેસી જાય? તો આ પૂછવું કોને? મને પૂછશે, આ દાદાને પૂછવું છે? પછી વેણ કહેવાના માતાજીને કહું છું, ન કહેવાના કહું છું. પછી એટલા બધા વેણ મારવામાં તો મને એમ થાય કે ભાઈ આ તો મેલડી શું છે? તો માતાજી હોળે હોળ છે, આ ખોળિયામાં ખામી. એ પગે લાગીને બેસી જાય કે મારે આવજો સીતારામ, ઘડીક મનમાં વેદો ને પોરો ખાય. હા, એટલે આ ભલે લટે. એને વાત જે કરીને જો ભાઈ બાબતે હોય જ કહે, એ મને વાત ગળે ઉતરે છે, તમને ભલે જે લાગતું. હું તો એમ કહું મોટામાં ભૂલ આવી, નાનામાં ભૂલ આવતી, કઈ ખબર ફેરે હોય. કાંઈક મોટા ન સમજતા, કંઈક નાના ન સમજતા હોય. કે એવું ન હોય કે નાના જો નાના સમજતા તો મોટા ન સમજતા, મોટા સમજતા તો નાના ન સમજતા, આમાં એવું થતું. પણ મેલડી જે બોલી ને ગમે ત્યાં જઈએ અમે ઘણી ઠેકાણે આ જ વાત આવે અને હોય એ કહે પણ એ પાકો, એમાં ફેર નહીં, એ વાત સત્ય છે. તો મેલડી તો બોલે છે, પણ આ માણસ છે ને આ માણસને બોલવું ગમતું નહીં હોય, હું તો કહું, અને એને ઊભું થવું નહીં ગમતું હોય, મને તો એવું લાગે.
શરમ લાગતી હોય.
વસન તો આવ્યું માતાજી, એને આપણે એ જ વસન લીધું કે મારે વસન આપો અને થઈ થવાની વાત કરવી પડે. પણ હવે ખોલી પગે લાગીને બેસી જાય છે માતાજીના અંતરને તો શું કરવું? પરાણે આપણે હલાવી.
તો ભાઈ તારી ઈચ્છા હોય અને તારો રાજીપો હોય તો તું માતાજીને પગે લાગ અને માતાજીને આવવા દે, અને આવે તો એવી પ્રાર્થના કર કે તમે મારી આવો મારા ખોળીએ, તો જવાબ દીધા વગર જાતા નહીં, અને નો જવાબ દેવો હોય તો મારા ખોળીએ આવતા નહીં, ગમે ત્યાં બીજું ખોળિયું પકડો. શું કહેવાનું? તમને મારી મંજૂર હોય મારા ખોળીએ આવવું તો તમે તારે હું રાજી છું, પણ તો તમારે મારા પરિવારને જવાબ દેવો પડશે, તો મારા ખોળી આવજો, નકર જય માતાજી મારી બીજાને ગમે એને ખોળીએ પકડો એટલે તમારો છુટકારો થાય ને આમ બધે નાચનો છુટકારો પરિવારનો. બરાબર? એવી માતાજીને પ્રાર્થના કર. અને તમે બાપુ તમે પ્રાર્થના કરો કે જો મારી આવો તો ગમે બે માંથી એક ઠેકાણે થઈ થવાની વાત માંડી ગયો.
કે બાપુ.
આમને અમારે મારી છે ને 2 3 4 દી બે હું નથી, અમે તમારા સોરું છે, તમને દયા આવતી હોય તો અમને ક્ષમા કરી. હા, બાકી આ તો અમારા એનથી દાંત કાઢે છે આવડા બધા કે આ ખોટા અલગ અલગ ખોટા. તું એની સામું ન જોઈએ કે દિલથી પ્રાર્થના કરે ને દિલથી વહે ને તો તે મને મારે ને ગાળ્યું બોલતા આવડે ને તો બોલી દે. હા હા, તારી પાસે માતાજી આવે તું બીસો એવું લાગે મને, આમ તને બીક લાગે કંઈક બોલાઈ જાય, કંઈક બોલાઈ જાય, તું ગાળ્યું બોલી જાય તો વ્યવહારમાં છોકરું નામ આવે. મને ખબર છે કે ગાળ્યું બોલે.
આમના ફોન કરે છે, હું બહાર છું.
તું બીમાં તાર માતાજી આવે છે તને ખોટું હશે તો અમે પગે લાગી ગયો. હા,
હા, ભલે હરખી લઈ રાખો મારી.
હવે આમ જો
હા.
અમે હવે હાવ લોચપોચ થઈ ગયા, કારણ કે તમે તીકવો ને આ બે દી અહીંયા એટલે હવે છે ને અમે બાપુ પગે લાગી. એ તમારા મોઢડામાં દેવી નથી, એ તમારા મોઢડામાં મેલડી નથી બાપા, એ તમારા પીપળે મેલડી નથી, એ તમારા પીપળે મેલડી નથી માં. એ મારી મેલડી હોય તો માં, એ મારી દેવી હોય તો માં, એ મારી વારે આવો, એ મને છૂટો કરો મતી. એ મારી દેવી હોય તો માં, એ મારી મેલડી હોય તો માં, એ મારી વારે આવો, એ મારી વારે.
આવો માં. એ મારી મઠમાં હોય તો માં, એ મારી પીપળે હોય તો માં, એ મારી દેવી હોય તો, એ મારી મેલડી હોય તો, એ મેલડી રોવા બેઠી, એ મેલડી રોવા બેઠી, એ માતા રોવા બેઠી, એ મેલડી રોવા બેઠી માં. એના જૂના મેળામાં, એના જૂના મેળા, એ મેલડી મેલીના મેળા, એના જૂના મેળા,
હા બોલો. ના ના, અહીંયા માંડવામાં છું. ના ના, ક્યાંય નથી જવાના, તો ખાલી કહેતો હતો એમ.
એ મેલડી રોદન માંડ્યા, એ મેલડી રોદન માંડ્યા, એ મેલડી રોદન માંડ્યા માં, એ મેલડી રોવા બેઠી.
ના ના, નતું ખાવું એટલે જ કીધું ત્યાં. ન મજા આવે. ના ના, ખાવાનું નહીં, પણ એમ કહું રોજ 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 ન મજા, રોજ રોજ ન મજા આવે. ગારે ધરે કોઈ નથી ગયું, ન કરે મંગાવી લેતા. હા, પણ ડાકલા વાગે ન્યા શું વીડિયો.
એ મારી જૂનાની મેલડી આવો રે, અમારી લીમડા વાળી મેલડી આવો. એ ખમા ખમા કરતી આવે રે, ઉગતાની મેલડી આવે રે માં. ખમા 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 કરતી આવે રે, ઉગતાની મેલડી આવે રે માં. એ એ મુગલું દેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરિયા હીરિયા, મુગલું દેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા. એ પંડે પાર ગડીને લાવ્યો મારો હીરિયો, હીરિયો હીરિયો, પંડે પાર ગડીને લાવ્યો મારો હીરિયો. એ બીજાને ગૂંથળિયો લાવ્યો મારો હીરિયો, હીરિયો હીરિયો, બીજાને ગૂંથળિયો લાવ્યો મારો હીરિયો. એ ભાઈ હૃદયના ભાવથી તાળીઓ પાડો અને આજ મારી મેલડી ખમા કરતા પાછી પડે. એ બીજાની ગૂંથળીઓ લાવ્યો મારો હીરિયો, હીરિયો હીરિયો, બીજાની ગૂંથળીઓ લાવ્યો મારો હીરિયો. એ નામું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, નામું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા. અગરબત્તી આ
હટ, વગાડો વગાડો.
એ બાબરો દેશમાં આયો મારો હીરિયો, હીરિયો હીરિયો, બાબરો દેશમાં આયો મારો હીરિયો.
એ માને રમવા દેજો, એ માને રમવા દેજો, એ મેલડી રે,
હોટ હોટ હોટ.
એ મેલડી રે દેવી માં, એ મેલડી રે દેવી માં, માને રમવા દેજો, એ મારી મેલડી હોય તો.